ભાગળ વિસ્તારમાં અત્યારે હાલ શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી રહી છે. આપ જોઈ રહ્યા છો કે ગણેશ ભક્તો મોટી સંખ્યામાં બેન્ડ બાજાની સાથે અત્યારે ગણેશ વિસર્જન યાત્રામાં જોડાઈ રહ્યા છે. સુરતના હાથ સમા ગણાતા ભાગળ વિસ્તારમાં અત્યારે આ શ્રીજીની યાત્રા નીકળી રહી છે. શ્રીજીની યાત્રા નીકળી રહી છે ત્યારે સુરતમાં અત્યારે હાલ માહોલ તમે જોઈ રહ્યા છો, ઢોલ નગારા અને બેન્ડની સાથે શ્રીજીની આ વિસર્જન યાત્રામાં લોકો જોડાઈ રહ્યા છે. વર્ષોથી ભાગળ એક હાથ સમો વિસ્તાર છે, જેની અંદર સુરતમાં કેટલા ગણેશ મંડળો આ જે નાચતા કૂદતા અત્યારે ગણેશ વિસર્જન યાત્રામાં જોડાઈ રહ્યા છે. સુરતની અંદર અત્યારે કેટલા ગણેશ ભક્તો વિસર્જન યાત્રામાં જોડાઈ રહ્યા છે, ત્યારે મોટી સંખ્યામાં મહિલાઓ પણ આપને આ વિસર્જન યાત્રામાં દેખાઈ રહ્યા છે. જ્યારે ભાગળ વિસ્તારમાં ગણેશ વિસર્જન યાત્રા હોય ત્યારે શહેરીજનો પણ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહેતા હોય છે. આપ જોઈ રહ્યા છો કે અહીં અલગ જ પ્રકારના શ્રીજીનું અત્યારે દર્શન કરવા આપ જોઈ રહ્યા છો. સુરતની અંદર આવેલા વિસ્તારમાં, ભાગળ વિસ્તારમાં શ્રીજીની મહાકાય મૂર્તિ પણ અત્યારે રથયાત્રામાં જોડાઈ રહી છે. કેમેરામેન યાસીન મેમંડી સાથે ધીરજ સુમરા, Lokvishwas News, સુરત.